આજે એક મહિનો ને ચાર પાંચ દિવસ થઈ ગયા પાણી વરસાદ, અને આજે પણ પાણી તમે આપ દેખો છો આ ભરડાવ ગામમાં. આજે તારીખ છે નવ દસના રોજ આપ અહીં આવ્યા છો ને પાણી ચાલુ છે. એટલે એક મહિનો ને ચાર દાડા થઈ ગયા કે વરસાદ ચાલુ છે, પાણી ચાલુ છે, હજી સુધી પાણી બંધ થયું નથી. પછી ખાર વધારે આપવાનું કારણ તો એ છે કે ત્યાંથી નાગલા દોઢગામ હોય, જોંડલા હોય કે ખાનપુર હોય, ત્યાંથી જે એ ગામોનું પાણી પડ્યું છે એ કેનાલમાં નાખે છે અને કેનાલમાંથી અમારે ત્યાં આ પાણી હાલ નાગલા, જોંડલા અને ખાનપુરનું હેડે છે. એટલે એ પાણી અહીં નાખવાથી ખાર આવ્યો છે. હજી સુધી પાક ધોવાણ કે જમીન ધોવાણનું કોઈ સરકારી એજન્સી કે ડિપાર્ટમેન્ટ નથી નક્કી કર્યું કે પાકનું ધોવાણ કોને આપવું અને જમીન ધોવાણના પૈસા કયા ડિપાર્ટમેન્ટે ચૂકવવા, કયા ડિપાર્ટમેન્ટે સર્વે કરવું, એ પણ આજ દાડા સુધી નક્કી આ સરકાર કરી શકી નથી. મુખ્યમંત્રી આવી ગયા, કૃષિમંત્રી આવી ગયા, પણ આજ દાડા સુધી કોઈ ઠેકાણું નથી. ઘરવખરીના પૈસા હજી મોડ વીસ પચીસ ટકા લોકોને જ મળ્યા છે, કેશડોલ મળ્યો નથી અને પાકને જમીનની તો વાત જ ક્યાં રહી. તો બી હજી સુધી કોઈ લાભ આ અમને મળ્યો નથી.
શું કહેશો દાદા, બિહારમાં ચૂંટણી છે અને ચૂંટણી સામે ત્યાં આગળ સહાય આપવામાં આવે છે, ગુજરાતમાં કેમ નહીં?
જે જ્યાં ચૂંટણી હોય, અહીંયા પણ સત્તરમાં ચૂંટણી હતી તો લાખો રૂપિયા આલ્યા હતા. અત્યારે ચૂંટણી નથી એટલે આ સરકાર નથી આપતી. જ્યાં ચૂંટણી છે અહીંયા પૈસા આપશે. કેન્દ્રમાં ભાજપની સરકાર, ગુજરાતમાં ભાજપની સરકાર, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત, બધું એક હોકળ કરો, એક હોકળ કરો કરીને લોકોએ એક હોકળ કરી, એક હોકળ કરી આપી, પણ હજી સુધી કોઈ લાભ મળતા નથી લોકોને.